એવું હંધું બનાવીએ ને તો આપણે એ કે પાપમાંથી મુક્ત થાય. આપણાથી મોટો પાપ થઈ ગયો પતિ.
કાલે છે ને આમાં મિની માસી પુરાઈ ગયા હતા, જોતા એ નકરા કરતા ના છે ને ફ્રોક સીવીને તૈયાર કર્યું છે. નવરાત્રિ આવે એટલે થોડી ઘણી તૈયારી કરવી પડશે ને. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાનું. તો હાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે, દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ઘરના બધા વાસી કામ થઈ ગયા છે અને હું પણ મસ્ત એવી આજે સાડી પહેરી અને તૈયાર થઈ ગઈ છું. અને ટાઈમ થયો છે પોણા દસ વાગ્યાનો અને ઘરના બધા વાસી કામ થઈ ગયા. જો સવાર સવારમાં છે ને ટાઈમ ટુ ટાઈમ ઘરના બધા વાસી કામ થઈ જાય ને સાફ સફાઈ થઈ જાય ને તો ઘરે થઈ જાય એકદમ ચોખ્ખું અને મને એકદમ શાંત કે નહીં ભાઈ ઘરના વાસી કામ થઈ ગયા. અને આજ તો છે ને મારા પતિદેવ છે ને છાપું લઈને વાંચે છે કે ફોટા જોવે છે, કંઈ ખબર નથી.
ફોટા જો હો આપણ.
સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણને થોડુંક વાંચતા આવડે.
હા, એટલે આપણે ફોટા જ જોવાના હોય.
હમ
વાંચો ને, હમણાં ઘણા દિવસથી તમે છાપું નથી વાંચ્યું, ખબર તો પડે કે આજ હું આવ્યા સમાચાર, નહીંતર બપોરે તો હું વાંચી જ લઈ, પણ આ તમારા મુખ જુબાની સાંભળીએ.
ને આ બાજુ જો ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે અને બે દિવસથી અવિરત વરસાદ ચાલુ છે. વરસાદે વિરામ નથી લીધો. ધાર્યું નહોતું કે ભાદરવામાં આવો વરસાદ થાય કા સાહેબ?
હમ
અને અમારે ફરી એમ ફરી પાછો જો સેવાર સેવાર થઈ ગયો છે. અને ફર્યું તો તમે ધીમા દહ વાર વારો ને તોય થોડું થાય. સારું હાલો, ભલે વરસાદ આવે. સાહેબ છાપું વાંચો.
હમ પતિ પત્ની વચ્ચે ઝઘડો થતા પતિ દુકાને રિહાઈના ભાગી ગયા ને પછી પત્નીને વિચાર આવ્યો કે પતિ રિહાઈના ભાગી ગયા છે, એના મનપસંદનું ખાવાનું બનાવીએ, દાળ ઢોકળી એવું હંધું કે ઢોકળીનું શાક એવું હંધું બનાવીએ ને તો આપણે એ કે પાપમાંથી મુક્ત થાય. આપણાથી મોટો પાપ થઈ ગયો, પતિદેવનું દિલ દુભાયું.
મારાથી હું એવું પાપ થઈ ગયું? મારા પાપ છે હું અહીંયા ભરાણી. જવજી કેવા છે હરામ. જો એક શબ્દ આમાં છાપામાં ક્યાંય આવ્યો ને, જો આ પકડો તો પત્તું, આ એક એક સાઈડનું પન્નું પકડો. જો આમાં ક્યાંય લખ્યું, જો જાહેરાતનું પન્નું છે ને એમાં વાંચે, જોયું ને? આમ આમ છાપું વચાય. એ કે આમ તો કઈ ન કહેવાય ઘરવાળીને, એટલે આમ કહેવાય.
નથી કહેતા છાપાવાળા તો ગમે લખીને મોકલે, વાંચવું આપણું મરજી, મનનું મનની મળે જ વાંચવાનું.
હા, એ તમે એક જ એવું કરો, તમે એક જ એવું વિચારો કે છાપાવાળા ગમે એ લખે, આપણે આપણી રીતના વાંચવાનું. એટલે તમારી જે મનની જે ભડાસની દાજ હતી ને એ છાપામાં મને વાંચીને સંભળાવી દીધી. બે દિવસ થયા, હજી ત્રણ દિવસ થયા દાળ ઢોકરી ખાધી એને. ખાવાનો તો કોઈ ચસ્કો.
આ તો તને તને પતિદેવનો ઓલો જે દિલ દુભાવ્યું એ તને આટલું
મેં કહ્યું હા, તમને ક્યાં લાગે કે મેં પતિદેવનું દિલ દુભાવ્યું? સવારમાંથી ઉઠીને હાઈ લગી તમે મારું દિલ દુભાવો છો. કંઈક ને કંઈક લઈને આવો. જોયું ને
હા છે,
શું હાલ છે
જે બનાવવું બનાવજે તું, તારે તારી ઈચ્છા. આ તો મેં તને કહી દીધું છાપામાં અગિયારસ, આ બાપુજીનું શ્રાદ્ધ છે, બાપુજીનું શ્રાદ્ધ
આજે? આજે શું છે? આજે આજે કઈ તિથિ છે? હા, તો તમારે મનપસંદ ખાવાનું હોય કે બાપુજીને મનપસંદ બનાવવાનું હોય?
તે બાપુજીને એ જ ભાવે, બાપુજીને એ જ ભાવે.
મારે ક્યાં જવું જોવું? અહીંથી કાન પકડું કે આમ આમ કાન પકડું? સરેરાશ તો હિસાબ ન્યા જ થાય.
આપણે ઢોકળીનું શાક મૂકી દો, ગુંદી ગાંઠિયા, પછી ખમણ, ખીર, પૂરી.
ખીર ખીરને પડ તો અત્યારમાં મેં કર્યા હતા, કેમ કે આજ તો સાહેબને શનિવાર છે એટલે તો ખવાય નહીં.
હા,
એટલે હવે બપોર લગી રાહ જોવી પડશે, કેમ કે સવારમાં જ પેલા છે ને વહેલી ઉઠી હતી એટલે શ્રાદ્ધનું રાંધ્યું, ખીર રોટલીની બધું શ્રાદ્ધ નાખ્યું, ધારાને તૈયાર કરી સ્કૂલે મોકલી.
હમણાં એક દી ખીર ને પેડો નહોતો ખાતો.
હા, આમાં એક કમેન્ટ આવ્યો હતો કે બેન અમારા અમારે એ કે ઘરમાં એમ ખાય. મેં કીધું સારું સાહેબ, એક નથી ઘણા એવા દુનિયામાં છે કે સાહેબની જેમ કરીને ખાય. અને એક બેનનો કમેન્ટ આવ્યો હતો કે મને એ કે છાશમાં છે ને કાચરી નાખીને ખાવી બહુ ભાવે, માનવ નથી છાશમાં ભૂકો કરીને ખાતો
હમ
ખરેખર. એટલે એમ કે આટલા કરોડની વસ્તી છે એમાં તમારે જેવાય હોય ખરી, પાંચ પચીસ તો હોય, કાંઈ વાંધો નહીં. સારું, જેને જેમ ભાવે, જેમ જેને અનુકૂળ આવે એમ ખાય, આપણે કોઈ ના નહીં પાડવાની.
હવે શું વિચાર્યું બોલો?
હવે કંઈ નથી વિચાર્યું, તમે લિસ્ટ આપ્યું એમાંથી કંઈક વિચારશું. ખીરને રોટલી તો થઈ ગયા.
ખમણ તમારે બજારમાંથી લઈ આવવાનું રહે, વૈધા ગુંદી ગાંઠિયા તો ગુંદી ગાંઠિયા લઈ આવવાનું. મારે બનાવવાનું શું રહ્યું? દાળ ભાત શાક ને પૂરી, મારા તરફથી પૂરી.
હમ મગ બનાવીશ કે દાળ બનાવીશ? હું વિચારું એવું.
હું દાળ જ બનાવીશ,
છડી દાળ બનાવીશ કે તુરની દાળ બનાવીશ?
તુવેરની દાળ.
બે મિક્સમાં બનાવીશ તો વધારે સારું લાગશે.
હું એક કોઈ દાળ નહીં બનાવું, હું એક કોઈ દાળ નહીં બનાવું. તમારે ખાવી તો ખાવ, ન ખાવ તો કંઈ નહીં, બરાબર? હા તો તમે તો હાવ આખી આધ્યાય માંડો લે.
એટલે હું ખાલી કહું છું, ખાલી એમ તને ભાષણ દઉં છું કે તને જે મનમાં તને હું અમુક વસ્તુ ભૂલાઈ ગઈ હોય તો એ તને યાદ આવી જાય.
તમે રાજકારણમાં છો, તમારે ચૂંટણી લડવી તો આગળ ભવિષ્યમાં વિચાર છે તમારે જવાનો, તો હું કામ મને ભાષણ દો, મને સલાહ દો ને.
ના ના ના, મારે કોઈ જાતની ચૂંટણી નથી લડવી. નહીં, સલાહ દઉં, હું તને યાદ દેવડાવું. તને ઘણી ફેરી તું ન કહેતી કે મારે તુવર દાળ ને મગની સળી દાળ બે મિક્સમાં કરવી હોય તો હું ભૂલી જાઉં, એટલે તને યાદ દેવડાવ્યું.
મને બધું આમાં યાદ જ હોય, ભૂલાય નહીં. હા, દેવાડી દીધું યાદ, થઈ ગઈ વાત પૂરી.
હમ
તો હવે ઘડીક વાર શાંતિથી બેસો. હે, હું આ વહેલી નવરી થઈ જાઉં ને ઘરના કામ કરીને એની સજા મને મળે, એના કરતાં અગિયાર વાગ્યા લગી છે ને ઘરના વાસી કામ કરવા કરતું રહેવાય. એટલે છે ને સાહેબ સાડા નવ પોણા દસ થાય ને એટલે દુકાને વાઈ જાય ને આપણે આપણા કામમાં વ્યસ્ત રહીએ. આ તેમ થાય કે વહેલા ઘરના વાસી કામ થઈ જાય ને તો ઘડીક વાર બેસીએ, હારી હાંતી વાત કરીએ. પણ આ તો અત્યારમાં જ લોહી પીવાનું ભેજા મારીને વાત લઈને બેહે.
એ અંજુ અંજુ રિહાય ને એટલે આપણે સામું ન બોલે ને તો હું મારા સામું જોઈ ને તો હું જીબડા આમ કરું ભાગે હો.
સેવ ને જવજી નાના છોકરા કરતા બે છે ને આવું હાલે જો અત્યારમાં ઘરમાં અમારે.
તો તું કેને કહેવા જા પછી
તો પણ મારે કેને કહેવા જવું, કોઈને કહેવાય જ નહીં. સારું હાલો, તો તમારે
કે મારા ઘરવાળા જીબડા કાઢે?
તમારે બધાને હું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તમે આવી રીતના નાના છોકરાની જેમ ઘરમાં પતિ પત્ની લડાઈ ઝઘડો કરો છો કે નહીં એ મને કહેજો જરૂરથી કમેન્ટમાં. અમારે તો આ જ હાલે, તમે દોઢ બે વર્ષથી આ જોવો જ છો કે અમારા દિવસની શરૂઆત કેવી થાય ને એન્ડ કેવો થાય.
એ જેદી જેદી રિહાય ને તેદી બનાવે. ખીજમાં ખીજમાં કેટલી રસોઈ બનાવી નાખે.
નહીતર નહીતર નથી બનાવતી
એમાં બનાવે પણ એનાથી વધારે સ્વાદ સ્વાદવાળું બને એકદમ.
ખીજમાં બનાવી.
હા, એમાં જીબડા કાઢ્યા હોય ને તો એમાં તો બહુ ખીજ ચડે. પછી રસોડામાં જઈને એકલી એકલી દાંત કાઢતી હોય.
સાહેબ બસ હવે અટાણમાં પછી બહુ દાંત કાઢશું ને તો રોહું ખબર છે, બહુ દાંત ન કઢાય.
નહીં નહીં, હવે
સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આ જ વાત ઉપર ચેનલમાં તમે પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. અને આવી રીતના તમારા પતિદેવ મસ્તી કરે છે કે નહીં એ તો મને ખાસ કરીને કહેજો. તો સારું હાલો, મળીએ થોડીક વાર.
આમ જોવા તો એમ થાય કે જીબડા કાઢે.
ફ્રેન્ડ ટાઈમ થયો છે સાડા અગિયાર વાગ્યાનો. આ બાજુ મેં બપોરની રસોઈની તૈયારી કરી છે અને સાહેબ આવ્યા છે નાગરવેલના પાન લેવા. સાહેબ કોને જોઈએ?
પ્રદીપભાઈને
ગોરબાપાને જોઈએ એમ?
એ ભૂલી ગયો, હા, કઈ ભૂલી ગયો.
હે, એટલે ધક્કો થયો ને. અને તમે ક્યાં ચપ્પલ પહેરીને ગયા અંદર? આગળ ફર્યું થઈ જાય ગારો ગારો.
ચપ્પલ માથા ઉપર રાખીને હું નીકળી બરાબર.
એવું છે? સારું, તો હું જોઉં કે કેમ માથે ચપ્પલ રાખો. એ લઈ લ્યો બધા નીચે છે એ બધાય. કુણા પાનું કામ ઉતારો? ઓલા મોટા પાકેલા ઉતારો ને.
પાકેલા ખંડિત થઈને ન હાલે.
ઉપર તો જોઉં કેટલા છે, પણ ત્યાં હવે અંબાઈની એ ઉપાધિ છે.
એ ઉપાધિ.
હાલો ગોર મહારાજને જોઈએ છે નાગરવેલના પાન. હવે નવરાત્રિમાં ને દિવાળીમાં બહુ લેવા આવશે કા?
હમ
નીચે નીચે તો હાવ ખોરાઈ જાય આખી. માનવ હોય ને તો અહીં બાથરૂમ ઉપર ચડીને આંબી દે, પણ હવે કંઈ નહીં, આપણે એક સીડી કરાવી લઈએ, ટેબલ તો છે નહીં,
હમ રાતો થઈ ગયા.
સીડી ઉપર ચડીને આંબી દેવાય પાન. વસ્તુ છે તો કોઈ લેવા આવે ના થોડી પડે. સારું હાલો, મારે તો બપોરની રસોઈ કરવી અડધી થઈ ગઈ ને અડધી બાકી છે. આજે ધારાબેનનું બેગ લેવાનું ભૂલતા નહીં હો. સાંભળો?
એ હા,
હા, ફૂલ તો જો કેટલા ઢગલો થાય. પેલા અમે આ ગરબીમાં છે ને સાહેબ, આ ફૂલની વેણી બનાવીને માથામાં નાખતા હો, ગોતવા નીકળતા તો મળતા નહીં. અત્યારે જો આખી આ ફૂલની ટગરી ભરી ને બધાય પાન ખરી ગયા. હવે બસ ગયણા પાન છે, બે ચાર દીમાં હાવ આખી ખાલી થઈ જાય. થઈ ગયા? કેટલાક જોઈએ
પાંત્રીસ પાન જોઈએ.
ક્યાં પૂજામાં? સારું હાલો, પાંત્રીસ ચાલીને જેટલા જોઈએ એટલા ઉતારી લ્યો, આપણે ના ન પડાય. આ દરવાજો પેલા બંધ કરી દઉં. કાલે છે ને આમાં મિની માસી પુરાઈ ગયા હતા કા, એ તો સારું થયું મંદિરમાં કંઈ નુકસાની ન કરી, નહીંતર તા હે
હા, બેઠી સીધી સીધી રીતે બેઠી.
મારે જેમ ડાઈ રહી ને બિચારી એટલે તો.
હમ
વરસાદ તો ચાલુ જ છે હો, ઝીણો ઝીણો દેખાય. અમારે અગાસી ઉપર એટલા પંખીડા હોય હો અત્યારે. એમાંય હમણાં હરાજ નાખીએ ને ઉપર એટલે તો બહુ આવે કા.
હમ
સારું હાલો, તો હવે મળ્યા થોડીક વાર રહીને હું રાહ જોઉં. મેં કીધું સાહેબ કેમ ચંપલ લઈને બહાર નીકળે, કેમ કે આખું ખામણું છે ને ભીનું છે ને બધા આગળ ચંપલમાં ગારો ચોંટી જાય ને પછી આ લપસણું થઈ જાય. હાલવામાં ધ્યાન રાખવું પડશે સાહેબ.
એટલે એક પકડતા હવે દસ પાન ઉતાર દઉં.
લાવો આ સાઈડ ના લઈ લ્યો, આ બાજુથી કોથળી દેવી જોઈએ ને. આ આ આ આ બાજુ આ જોઈ બધા લઈ લ્યો.
એ બોલો ને.
થોડીક વારે ઘેર આવે ને તો ફોનને પોરો ન હોય. દુકાન ખુલ્લી છે તો ફોન ચાલુ જ છે. જો કાલે છે ને એક બેન આવ્યા હતા ને તે આ બાજુથી બધી પીપર હોરી ગયા અંબાણીને એટલી. પછી મોટી મોટી ડાયર છે ને એટલે રહી ગઈ, કેમ કે બાજુમાં જે ચક્કી છે ને ત્યાં છાપરા છે, એની ઉપર પડે તો છાપરા તૂટી જાય તો હોના કરતાં ઘડામણ મૂંઘું થઈ જાય.
નથી ગમતા. કેવા જોઈએ?
હજી થોડીક જો અહીંથી કપાવી નાખીએ ને તો ઓલી થઈ જાય. સાહેબ તમારા હાથ પાસે છે જવું પાન.
એ ભલે ભલે, પાકું પાકું.
ઉપાડો ચંપલ માથે રાખો. જો ઝાડવા ગયા જો તો એ નકરા કરતા. એ ચીકણી માટી હોય એટલે પાણી નાખ્યા હોત ધોવાઈ જાય. હાલ્યો
જબલું દેવાનું જીવ સારો આવેલો હો તારો.
ભાઈ, મારા હાથમાં ગોતું મેં દીધું તમને.
લાય બીજું દે.
બીજું સાહેબ કઈ અહીંયા જબલા લઈને કોઈ બેઠી ન હોય. હાલ્યો,
વાહ,
સારું હાલો તો મળ્યા. ટાઈમ થયો છે સવા બાર વાગ્યાનો. મારે બપોરની રસોઈ થઈ ગઈ છે, બસ હવે પૂરી બનાવવાની જ બાકી છે. અને મારા ધારાબેન આવી ગયા સ્કૂલેથી. ક્યાં ધારા? સીધી માસીને ઘરે.
સવારના જય શ્રી કૃષ્ણ નથી કર્યા ને એટલે
ઓય અત્યારે જય શ્રી કૃષ્ણ કરવા ગઈ બાર બપોરે. કેમ તાર માસી હુતા તા હવારે? થઈ ગયું બેગ? હે કેને લઈ કીધું હોત તો હું તાર પપ્પાને ટિફિન ન મોકલાવત, હમણાં જ ઘરે આવ્યા હતા.
બટાટાનું શાક બનાવ્યું
બસ બટેટા બટેટા, બીજી વાત નથી.
કે
આના ગરહુંદીમાં બટેટા પાયા હતા.
બટેટું ચખાઈ હતું.
હે તારા ગરહુંદી તો મેં પાઈ હતી. બટેટા સિવાય બીજું શાકભાજી નથી દેખાતું.
હા,
હા
લઈ દીધું તમને.
હા, તો હવે તમે આવશો કઈ? મારે એક પૂરી જ બાકી છે, કેમ કે પૂરી આવશો ત્યારે જ બનાવી ગરમ ગરમ, હે ને?
મમ્મા ભૂખ લાગે.
હમ
જોવું જી, અહીં તો અમારે ભૂખ લાગી, ભૂખ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મમ્મા બટાટાનું શાક બનાવ્યું પેલા ઈ કે જય શ્રી કૃષ્ણ જી માતાજી.
પેલા તું પેલા બોલ જય શ્રી કૃષ્ણ.
પેલા તું કે ને
જોયું ને, આજ મેં શાક જ નથી બનાવ્યું. તાર પપ્પાએ કીધું તું દાળ ભાત જ બનાવજે, ખીર, પૂરી અને ખમણ. આજ બાપુજીનું શ્રાદ્ધ છે ને એટલે.
ચાલો, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ. હાલો મારો દીકરો બેગ લ્યો.
તો શાકની સુગંધ ક્યાંથી આવે?
એ ગીતા માસીને ઘરેથી આવે, આપણી ઘરે થોડું શાક બન્યું હોય. જો ગયું અંદર જોવા, શાકની સુગંધ ક્યાંથી આવે? જો એ જ્યાં લગી જોઈ લઈને તપાસ ન કરે ને ત્યાં લગી એને સંતોષ ન થાય. જોઈ લીધું? જોઈ લે.
ના છે હે.
જો ક્યાં, જો ક્યાં, જો આમાં દાળ છે, આમાં ભાત છે, આમાં સંભારો છે, એમાં તો દાળ છે, એમાંય દાળ છે. તાર પપ્પાએ બે દાળ બનાવવાનું કીધું હતું. અને જો આ કુકરમાં ખીર છે, જો અહીંયા ખીર છે. હાલ હાલ, હાથ પગ મોટું તો હાલ, પછી રોજે.
અરે મારે શાક બનાવે છે.
તું ખીરને પૂરી નહીં ખા કા?
નહીં.
એ બાપા એક છોકરી રોવે, અડડડડડ, આવડી મોટી છોકરી રોવે.
ગોગડી છે, શાક વગરનું બપોર જમવાનું હોય છે ને? જોવજી, આ આ ભૂંગળા વગરની ભોવાઈ કહેવાય <laughs> કા?
મને ખબર હતું શાક વગરની રહી નહીં, મને ખબર હતી શાક બનાવ્યું જ છે.
તો હું કામે રોવે, મારું લોહી પીવે? તાર પપ્પા એ કોસા હતા તે હવે તુંય તૈયાર થઈ લોહી પીવા.
ભલે લોહી પીવું જ પડે.
હાલ ઊભી થા.
આ છોડો, આ છોડો.
હું છોડું, માથે ઓઢવાનું છે, ઉઠાડ દે. સારું હાલો મૈડા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે બે ને વીસનો. સાહેબ દુકાનેથી આવી ગયા અને આ બાજુ બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ બધાય બપોરા કરવા. આજે બપોરામાં છે ચોરી બટેકાનું શાક, ખીર, દાળ, ભાત, પૂરી, ગુંદી, ગાંઠિયા, ખમણ, ગાજરનો સંભારો, ચટણી અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજ અમારા બપોરનું મેનુ.
મેનુ.
આજે હું ખાવું ને હું નહીં નક્કી નથી થતું, કેમ કે આજે અમારા બાપુજીનું શ્રાદ્ધ છે ને, એટલે બાપુજીએ મિસ કોલ કર્યો હતો સાહેબને, પછી સાહેબે સામે કોલ કર્યો, એટલે બાપુજીએ મેનુ આપ્યું હતું કે આ બપોરે બનાવવાનું છે, નહીં સાહેબ?
હા, એટલે તો મારે છાપું એટલે તો મારે છાપું વાંચવું પડ્યું.
સારું હાલો તો આવી જાઓ. હે એટલે છાપું વાંચવું પડ્યું હતું. તો હાલો હવે ફટાફટ બપોરા કરી લઈએ ને તમે બધા આવી જાઓ બપોરા કરવા. બપોરા કરી લઈએ ને પછી મળીએ, તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો.
જોડાયા લઈ જાઓ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા છ વાગ્યાનો. રોંઢાના બધા કામ થઈ ગયા અને હજી તો હું વિચાર કરતી હતી કે મશીનનું થોડુંક અધૂરું કામ છે ને એ લઈ લઉં, ત્યાં તો અમારા મીઠુડા બેનને નીંદર થઈ ગઈ ને ઉઠી ગયા. થઈ ગઈ નીંદર પૂરી? હમ હજી રોવું. આજ તો હું બપોરે છે ને વાસણ ઉટકીને નવરી થઈને તો સવા ત્રણ સાડા ત્રણ થઈ ગયા હતા હો. આજે બહુ મોડું થઈ ગયું હતું, કેમ કે સાહેબે મોડા આવ્યા હતા જમવા, એટલે ધારાબેનને હુડ આવી હતી મોડી, હજી નીંદરમાં જ છે. એ બાપા શું વાંધો આવે, કોઈ જવું છે હજી? હે હાલો હાલો હવે ધારાને થોડીક વાર હુવડાવી દઉં ને પછી હવે ટાઈમ મળશે તો મશીનનું કામ કરશું, નહીંતર થયું. સારું હાલો તો મળ્યા. હાલ હાલ ઊભી થા, હાલ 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 હુઈ જા, અહીંયા ઉતી રહે, હુઈ જા, પંખો કરી દો. મારા ધારાબેનને છે ને સાડા સાત આઠ વાગ્યા સિવાય નીંદર પૂરી ન થઈ, હજી પોણા છ જ થયા. કા બેન? વાતાવરણ છે ઠંડુ. કઈ નહીં, હાલો હુઈ જાઓ. હો હું અહીંયા જ બેઠી, મારે કઈ કામ નથી કરવું, હુઈ ચાલ. હાલો તો મળ્યા.
ટાઈમ થયો છે નવ વાગ્યાનો
હમ હમ
ને ધારાબેન બેસી ગયા છે હોમવર્ક કરવા ને અંજુ સીવે છે ધારાબેનનું ફ્રોક.
સિવાય ગયું.
સિવાઈ ગયું,
જો ધારા જોજી, કાલ અડધું સીવું હતું ને અડધું આજ સીવું. જો કંઈક આ રીતના છે ને ફ્રોક સીવીને તૈયાર કર્યું છે. આ તો ધારા મન થઈ ગયું, હવે હું પહેરીશ તો કેવું લાગે છે સાહેબ? કેવું થયું?
મસ્ત થયું.
મસ્ત બન્યું.
હમ
ટોપ ટોપ જેવું, ટોપ જેવું લાગે.
આ ફૂલ એ હાથે બનાવ્યું ને મસ્ત પેટર્ન, હે ટોપ જેવું લાગે ને?
ટોપ
સારું હાલો, આ તો હવે હું જ પહેરીશ. તો તમને કેવું લાગ્યું આ ધારાનું ફ્રોક? આ મેં કાલ કટિંગ કર્યું હતું, કાલ અડધું સીવું ને અડધું આજ સીવું, તો કંઈક આ રીતના છે ને ફ્રોક સીવીને તૈયાર કર્યું છે. નવરાત્રિ આવે એટલે થોડી ઘણી તૈયારી કરવી પડશે ને. હવે ચણિયા ચોરીનો વારો છે. તો ધારાબેન હાલ તો પહેરતો, હું પહેરાવીને બતાવું, એક જ મિનિટ.
હાલો,
હાલો ફ્રેન્ડ, તો ફાઇનલી ધારાબેને ફ્રોક પહેરી લીધું છે. બસ હવે એક ફિટિંગની સિલાઈ કરવાની બાકી છે, સેજ એવું છે ને લૂઝ થાય. તો કેવું લાગે છે આ ધારાબેનનું ફ્રોક? કંઈક આજ આજ વખતે કંઈક અલગ પેટર્ન કરવાની કોશિશ કરી છે, કેમ કે ધારાબેને આજ વખતે મને થોડોક આઈડિયા આપ્યો હતો કે આવું ગળું બનજે બનાવજે ને આવી લેસ મૂકજે ને અહીંયા આ બનાવજે ને કાં હજી અહીંયા એક છે ને સ્ટોન અથવા આ બ્લુ કરી અને અહીં ટાંકી દઈશ એટલે આખું અલગ જ થઈ જાય. તો કેવું લાગ્યું આ ધારાનું ફ્રોક એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો.
પૈડા હે
જોજી હવે ઘૂમ ઘૂમ થાય, બસ અમારે ઘૂમ ઘૂમ વાળું જોતું હતું, બીજું કંઈ નહીં. અને કલર એ પિંક જ જોતો હતો.
પિંક અને કા લાલ, મને લાલ ને પિંક બહુ ગમે.
તો કેવું સીવાણું છે ફ્રોક અને ધારાને કેવું લાગે છે ને એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ.
જય બોલા, જય શ્રી રામ.
નીંદોડો જ આવે. ગમ્યું તને?
હા.
હે વાહ રે વાહ, હા મસ્ત લાગે, મસ્ત નહીં સાહેબ?
હમ.
બહુ મસ્ત લાગે એમ. કઈ નહીં, મારી બે કલાકની મહેનત વસૂલ. કા બેન? સારું હાલો, અત્યારે હોમવર્ક મૂકી દે, કાલ કરી લેજે મારો દીકરો. લાઈ ફિટિંગની સિલાઈ કરી દો.